આ ડોહાને કીધું કે ટ્રેક્ટર લઈ લે તો વધારે લાકડા લેતા આઈએ. આ ખોબું ખોબું ચાણે પાર આવે હરગાવા જોવો હતા શિયાળામાં તે વળી. અત્યારે આમ દેતવા પોણી હરગાવાનું, રોટલા કરવાના, નાસ્તાના નોમ ને તેમ ને બધું કેટલું કરવાનું હોય.
અને રોજી પંખો અડધો જ હજો.
ચિયું
અરે
ઉપરનું તો ઉડી નહીં ગયો.
યા, તું ઠેકોણા મેલતી નહીં, હું હોશ કરાવવા જવાનું કરતો હતો ને આમાં તારે શું કરવાનું કે અમુક કોઈ વસ્તુનું.
આ
ભાઈ હેડો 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 હેડો, મોડું થાય છે, પેરમ પહેરી ગયો, હેડો ફટ લઈ હેડો.
વાહ, પણ એમને શું જવાનું શું છે?
પંચાયતની મીટિંગમાં જવાનું છે, મોટી મીટિંગ કરી છે બધા ગામોની. અને હમાસર એવા છે કે આપણા ગામમાં કચરા ટોપલીની રિક્ષા મળે છે, એટલે રિક્ષા લેવા જવાનું છે.
હો, આપણો ગોમમાં.
એટલે ઘેર ઘેર મળે છે
ના ચંપા, ઘેર ઘેર નહીં, ગોમ વસી એક રિક્ષા મળે, તે આખા ગામમાં કચરો ભરે ફરે ફરીને.
તે
પેલું કેવું પેલું વાગામાં પાછું
કાળી વાલા આયા દેખો કચરામાં.
કચરે વાલા આયા ને આવું બધું માં વાગાર.
હા, તો આમાં આપણે કચરો વાળવો નહીં પડે છે, વાળીને ફરી જા.
ના ના, ભરેલો હોય ને તમારે રિક્ષા ગળા ગળા નાખી દેવાનું સટ લઈ.
પેલું માં પિયર જઈ હતી ને એટલે પેલું ગીત વાગતું વાપર્યું હતું, એટલે પેલું સુન લો બહેનો સુન લો ભાઈ દેખો દેખો જી, ગાડી વાલા આયા દેખો કચરા ડાલો જી.
હા, સોસાયટીમાં તમે રહેતો તો પેલા બધું ખબર છે, ઈ આવું બધું વાગતું ભાઈ.
હા,
એટલે આપણે રિક્ષા
તો તો સારું કહેવાય. લ્યો, ગામમાં સારું લીખ્યા હોય એટલે.
એટલે જવાન છે,
તે ડોહા જો આપણા ભાગ આ સરપંચની મીટિંગ હે, સરપંચની.
હા હા,
હારો હારો નાસ્તો હ, ભજીયો ભજીયો કોઈ લેતા આવજો, પા ઠૂસી ઠૂસી ને આવતા ના.
એ સાટી આખો દાડો ભાઈ તાર તો ભાઈ ખાવાનું પે.
હેડજો પેરા હેડજો હેડજો,
હા હા, આવ્યો આવ્યો. હા લે, તું જે ઘેર થાય.
અને વહેલા આવજો. હ,
હા હા,
અને પાછો કચરા ટોપલી નાખજો કચરો, જો તો ઢગલા ના કરતો. તેવી રિક્ષા આવે ને, હા, એવી ફટ લઈને આમ કઈ નાખી દેવાનો. હુકો કચરો, ભીનો કચરો ને આવું બધું સૂકો કચરો, એ બધું અલગ અલગ વિભાગ આવે.
લીલો ને પીળો બધા કચરા આવે.
હા, એટલે એ બધો કચરો તમારીમાં નાખી દેવાનો.
હાલે આટલું ઉપડાવતા જો કે જાતે
એમ હવે ઉપડાવ છે, હું આવું થાય હું તમે ખેલ કરો છો.
એટલે આ પારો
હેડજો ગઢ ભાઈ, ફટ ફટ હેડો.
જજો અહીંથી. હા.
ઓહો, સરપંચ એ બાજુ જ આવતો તો આ તૈયાર થઈ.
અલ્યા હેડો હેડો, પાછા આમ છે નહીં જવાનું.
તાણ શાર તો મોડું કચરો
હા, મેં કીધું પંચાયત જતો આવતા.
પછી પાછી બીજા ગામમાં રિક્ષાઓનું વિતરણ થઈ જાય ને, હા, તો રિક્ષાનો કોઈ ફોલ્ટ હોય ને, હા, તો આપણા ભાગમાં આવે, એના કરતી વહેલા જઈને બેસી જઈએ તો
હા હા,
બધો મોરી જ બેવાનું, એટલે ફર લઈને પેલા આપણો જ નંબર આવી જાય.
સારી રિક્ષા.
ના ના, હેડજો, હેડવાનું કરો, હેડો હેડજો.
હા લ્યો, ચાલો ગમે ચાલન કરી દે.
મુહૂર્ત કરવું પડશે સારું.
હાલો, હું ગમે તે કર્યું પણ ભાઈ પંચાયતમાં લાયા ખરા હો આપડે.
લાયો કે ગોઠભાઈ, શીરાનું શાક ના થાય ને આપણા સરપંચની વાત ના થાય.
લાયા લાયા. ઔ ભાઈ, થતી હશો જેમ તેમ સરપંચ આપડે તો ગામમાં જેટલી વસ્તુ લાવું છે નવી નવી.
હા, તાને હોભળો, તાને અમુક કચરો છે ને ઓ મત નાખવાનો છે.
હા હા,
ઓ વાહ,
બધું નાખી દેવાનું, ગભરાવા નહીં. અલ્યા હું કોઈ જેવો તેવો નહીં, હોક બળી જતા પેલા વાહ વાળા શું થતું? હા,
ગમે તે થાય પણ ગોમ શાપના શાપ જ રાખવાનું, મેલું થવું જ ના જોઈએ.
તાને ગોમ એટલા વિકાસ એકદમ વિકસિત મારું ગોમ થવું જવા યાર.
હા હા, જવા દો, શાંતિથી જવા દો.
તાને
શાંતિ શાંતિ જવા દેજો ભાઈ.
અને ભાઈ આ તો હોર રાખવી પડે, પલટી મારી દે ભાઈ.
ઓહો ભાઈ, આ તો શું છે કે પેલું લાઈટ વાળું સાધન ખરું કે એટલા વાર રાખવી પડે.
ઓહો ભાઈ, આ તો હા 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 ઉતરો.
હા હા
સરપંચ, મારો બેટો, મને તો નાસ્તો કરવાની મજા આવી હો.
ઔ કેવો નાસ્તો હતો?
ફૂલવારી ને બોલવારી ગોઠભાઈ.
હા, એક પુલ ભરવું હતું ભાઈ, એવું વાત કરે છે
હા,
હારી નવી નવી નહીં પેટી પેક જોવો કે
ભાઈ. સરકાર તો કેટલો લાભ આલે છે.
22 રિક્ષાઓ હતી તાલુકાની.
તાણ.
તાન
અને ડોશી બોલાવો, ડોશી જોવું.
શું જશી કર
હા, તમારા ડોશી બોલાવો.
છે
બાબે?
એ અમારી રિક્ષા આવી.
નોમ હો, નોમ થઈ જાવ ગોમમાં કે સરપંચ ગમે તે પણ આવી વસ્તુ લાયા નહીં થાય ને ગોમમાં નોમ મારું.
હા તાન
જો જો જો, રિક્ષા આવી દે.
ડોહા, રિક્ષા છે કે હું છે?
તાણે ગામમાં રિક્ષા આવી આપણે.
હા
ભાભે, કચરો છે ને ઓમ જ નાખવાનો.
એવું ના, હવે તો એમાં નાખે, આમ તો ઉકેડામાં નાખ્યા હતી ખાતા થવા, પણ હવે નાખ્યા શું કેવું,
તાને
હા
સરપંચે આલી સાથે લાભ તે હવે ઉઠાવો તો પડશે કો.
લાભ લેજો, બિંદાસ લેવાનો, લગગાર પેલું રાખવાનું નહીં. આ તમને કીધું. અને આમાં મુહૂર્ત
મુહૂર્ત કરવું પડશે.
તે ડોહા
અને હોભરો ડ્રાઈવર રાખવાનો છે.
એવું છે?
તમને ફાવે છે ને?
હા, મને ના ફાવે એટલું.
ના, ડોહા તો ઓછી ફાવે, રાતે ઓછું દેખાય, ચોક કચરાની જગ્યાએ કોકના ઘરમાં ગાલ દે તો.
નહીં,
ભાભી, આ તો નક્કી ના કે પલટી મારી જાય ને તો આ તો હોર રાખવી પડે.
હા તો અત્યારે
ના બાપ ડોહા, આપણે નહીં કરું ખોટું કોમ.
તાને ન હું તો વાઢો છું અમે.
આપણે ચલાવવું જ નહીં તો
હા, આગળ પાછળ કોઈ છે નહીં.
ના તોય હાથવીને ચલાવવાની, હાથવીને ચલાવો.
આ પેલો આગળ ચલાયેલું કોઈ પેલો આઈસર ના મોરો બમ્પર ચલાવતા રહ્યા અને સકરોય ચલાયેલો.
શકરો શકરો શું ના ચલાવતો ડીઝલ ગાડી. હા
એટલે સાધન જેને ચલાવેલું હોય ને એ ચલાવે તો સારું.
હા,
જો ભાઈ, સરકાર તરફથી ઓના પગાર 5000 રૂપિયા ને જે પગાર તમને મળશે, બરાબર?
હા
અને તમને એક સુખવટ કરીને કહું છું કે 5000 તમારો પગાર, ટાઈમો ટાઈમ ગાડી ચલાવવાની છે અને કચરો રહો ના જોવે, ગામમાંથી ભરી અને ગામની બહાર જગ્યા છે હોપરો એ ઠેલી મેલવાનો છે, બરાબર?
અને હું તો
અને આખા ગામમાં ગાડી લઈને કચરો ભરીને ફરવાનું છે. શું ભરીને?
કહું કચરો કોઈ ના નાખે ને તમને દેખાય કોઈ કચરો પડે તો એ લઈ લેજો પાહા, એવું ના રાખતા.
ભાભી, આખા ગામમાં ફરોય પણ કચરાને છે ને ઓમાં ભરોય.
હા, કચરો ના રે,
હા હા, કચરો રહવો ના જોઈએ.
તાને
હા, એકાય કચરો ના રહેવો જો
આ તમને કીધું,
સરપંચ, મારી જવાબદારી બસ.
પાહુ.
તમને જવાબદારી સોંપું છે સારી, બરાબર? તમારી જવાબદારી પોતાની રાખવાની અને ધ્યાનથી ચલાવવાનું, ઈસકાવા બિસકાવાનું છોય નહીં હો, નકા તો પછી જવાબદારી વાળું કોમ કહેવાય.
એટલે આમાં પેટ્રોલ આવે શું આવે એવું?
ના ના, બેટરી ચાર્જિંગ ભરાઈ દેવાનું,
પણ સરપંચ, ચાર્જિંગ શું કરશું?
ચાર્જિંગ.
ચાર્જિંગ પંચાયતમાં જઈને કરી દેવાનું.
તો પછી મારા ઘેર તો મોંઘું પડે.
હા તાણ
ના ના, જો
એટલે મોબાઈલમાં ચાર્જિંગ કરીએ, મોના ચાર્જિંગ કરીએ.
હા, એવું ચાર્જિંગ વાળું હોય.
હા, અને આજથી ચાલુ કોમ, આજથી ચાલુ હો. જોડો તમે,
તે ઉભા રહો, તને નાખું તને કચરો, હું સકન કરું.
એ તમે તમારો વાંધો નહીં.
એ હાય હાય, આખા ગામમાં ફરી વળ્યો, આખા ગામમાં ફરી વળ્યો, પણ શું કચરો નહીં બોલો. ને મને સરપંચે કીધું છે કે ગમે તે કરીને કચરાનું મોય નાખજે. મારા ભાઈ કચરો હોગવો પડશે હો, ગમે તે કરીને. સરપંચે કીધું છે એટલું તો કરવું જ પડશે કે હા, કચરાનું મોય નાખવો પડશે. આ બાદ જવા દે, આ બાદ છે કચરો હોય તો મોય નાખી દઉં. હા હા, બાકી એક મજા આવે છે રિક્ષા ચલાવવાની તો. હા, નેનજીનો વટ પડી ગયો છે આખા ગામમાં. તાને
સારું કપા પેલા ગોળી નાખવાનું, પછી ઘઉં આવી નાખવા, ફટોફટ જવું પડશે. ટ્રેક્ટર વાળાને ફોન કરી દઉં, જઈને ફટોફટ કપા ગોળી જ નાખવા છે. પેલા ઘઉં કઈ નાખું કે ટાળી જેવી પરવા મંડી છે. અમે પવન ઈંડા હારા થયા છે હારું. એ નવું લાવ્યો તો કોઈ હેરા કાકો.
જો ડોહા, મોય બેસજો.
લ્યો, મારે તો એકલો જ બેસી જવું તાર મુદ્દો. લ્યો, કીધું પાડો કોને ઈ અમારે કુવા બેસી જવું તો એટલું મતલબ છે.
ના, ઓમો બેહવાનું કરજો તમે, ઓમો બેહવાનું કરો.
ઓમો આટલું યાર કેટલું ઊંડું છે, એમાં કુવા જેવું છે.
બેસજો.
આ નથી ને, આ આવું પતરા વાળું
હાય, આખા ગામમાં હોજ્યા, આખા ગામમાં હોજ્યા, પણ જો જળું તો બેસી જો.
જે ઘેર આવ્યો હોય તો વહેલો વહેલો
બેહક મોય બેહક, કંટાળો લેવડાવે છે ને આખા દાડાનો એક કરી તો તને.
આ પરસેટ નહીં કરે, ઘોડા પર વાગશે.
બેસી તો મોય આખા તો.
આ બેસી ગયો.
હાય હાય, અમે સરપંચ એમ કીધું તું કે આખા ગામમાં ફેરવજે.
અરે આ તો અંધારું થઈ ગયું.
તાને ભાઈ પગાર કર્યો છે 5000 રૂપિયા ને એન્જિનો. તાને
અરે આમાં લાઈટ તો કર,
બૂમો પાડશો નહીં મોય.
લાઈટ કર, લાઈટ લાઈટ. અરે આ તો આવી ગયા.
હા હા, ગમે તે પણ અમુક કામ થઈ ગયું છે તાને.
અરે નેનજીભાઈ પૂરા તમારે હેતર જતું રહ્યું.
અરે ડોહા, બૂમો પાડશો નહીં, બોલે આગળ બેહીરો.
અરે મારા હેતર પાછળ ગયું મારે.
હો હેતર થતું રહ્યું, બૂમો પાડશો નહીં, બોલે આગળ બેહીરો.
અરે તમે તો એકું ખવડાવો છો મારી પાસે.
અલ્યા મને સરપંચે કીધું છે.
હું કીધું છે, મને એકલાને કીધું છે આખું ખવડાવવાનું.
અરે આ વાંધો વાળી બૂમો પાર પાર કરો છો.
મારા હેતર પાછળ ગયું છે, ઉકાળ આયા છે દાખલો બધો. આખું હેડવું નહીં પડે પાછું.
બેહો બેહો મોય બેહો,
અલ્યા પણ નેનજીભાઈ મારા હેતર આમ ગયું. અરે આ તો પાછળ ખોલી ગયું નેનજીભાઈ, તો વધારે ઉતરી ગયો.
ઓલે બેહો બેહો. હા, લોક કરી દેવા દે, અમો નહીં ખુલે. તાને વાળી બૂમો પાર પાર કરે છે આખો દાડો. કૂતરો ને કૂતરો વસી આવશે કઈ આગા જજો. તાને આ તો ડ્રાઈવર છે દિલવારો તાને. હા હા, આમાં મારું બેટું ગોમના બહાર નાખ જવું પડશે ગમે તે કરી. અમુ શાંતિ જ થઈ છે, શાનનો હરિયો કઢાવા છે તાને.
આખા ગામમાં બધા વિચાર કરે છે, આખા ગામમાં કે મારો બેટો નેનજી સેવો ફરે છે. હા, અમુક મજા જ આવી છે ને તાને. વાયકન નાખી દઉં ગમે તે, પણ ગોમની બહાર નાખવાનું કીધું તો સરપંચ કે આખા ગામમાં ફેરવજે, આખા ગામમાં ફેરવ્યો, અમુક હોય નાખી દઉં, એકાનું લાણી મેલું. સરપંચે કીધું તો કે ગમે તે કરીને ગામ નાખ્યા કચરો કચરો નાસી નાસીને અમારું અઘું પૂરવાનું છે, અમાર આટલા ઠલવી દઉં. અલે બુમા પાડશો નહીં કહું તો છું. અલે બુમા પાડશો નહીં કીધું ને.
એ એ શું કરો છો લે તમે? શું કરો છો તાણ?
હું ચા ગોઠભાઈ, હું ચા આ ઘરે જો તમે આ ઘા છો.
અલ્યા કોક માણસ માં બૂમો પાડે છે એને હું તું રવા દે કે લે? અલ્યા રવા દે કે લે?
અલે
માણસ કોક બૂમો પાડે તો શું જમાય? અરે ઝપકી લે, ઝપકી લે, કોઈ માણસ પડ્યો તો
તમે ધપી દો, બચી બોલશો નહીં.
શેમ?
સરપંચે કીધું છે કે કચરાની પૂરીમાં પૂરીને વાઘામ નાખ્યા જઈ.
અલ્યા પણ કચરો કોક માણસ છે લે, કચરો છો જ છે, શું જ કચરો હરે?
અલે કચરો છે જોવા મોય કોણ છે જોવા.
અરે આ તો કચરો ડોહો છે.
સરપંચે ના તો કીધું કે કચરાને પૂરીને નાખ્યા જો વાઘામાં.
અલ્યા કચરો કને કહેવાય? આ આળો પડે ને આળો કચરો મેણિયો એ રહ્યો કચરો કહેવાય. આ કચરો ડોહો મહી નાખવા પડ્યો છે, આખા ગામમાં દાંત વાળે તું નહીં ખબર પડતી?
હા, પણ સરપંચે મને શું કીધું તું?
બરાબર.
સરપંચે એમ કીધું તું કે કચરાને પૂરી આખા ગામમાં ફેરવજે ને પાછું વાઘામ નાખ્યા.
અલ્યા કચરો જે તે ઘર આગળ પડ્યો ને એ રહ્યો આ ગામનો કચરો પૂરો નતું કીધું, મેણિયો કહેવાય છે.
એ તો મેણીઓ કહેવાય.
આ તો ગોડાભાઈ મારા મનમાં હેતમમાં કોઈ હેડવું માટે હું બેસી ગયો.
પણ તમે કચરા પેટીમાં મોય પહેરી ગયા નહીં ખબર પડતી?
હું હોય બેઠો તો કે હોય બેહાર મને કે ના કીધું પાછળ બેસી ગયો કે કૂતરો કે એમ કરી મને પાછળ બેહાડી દીધો નહીં.
આ તો હમણાં હાલ થેલી મેળો તે જણો થાય ના તુજે કેટલું ઊંડું થતું છે.
ઓ ના ચાલે પૂરા.
અને સરપંચે તમને કચરો આવો ગામમાં પડ્યો ને કચરો લોકો વાળી વાળી ભેગો કરતો ને એ ઓમાં પૂરી અને નખ્યાવાનો હોય. આ કચરા ડોહા નતો પૂરવાનો.
આ તો મને મારા મનમાં કે કૂતરો લઈ
તાણ
ગોઠભાઈ ખબર તો છે કે મગજનું ઠેકવાનું નહીં મારા
જાય છે.
અરે મગન ઠેકોના હું હમણાં કહું છે કરા ચાતન લઈને ન્યા કરતો બે બે ફેરવાન કરે તાણે ખાવાને ખબર ના પડે ચાતન લઈને ન્યા.
તાને.
રિક્ષા ચાલુ કરો, લે હડો સરપંચ પાન હડો.
એટલે મને આ તો મહી નાખવા પડે છે મારા છોકરા પર શું લે.
હળો. અને તું એ કચરા તારે મગજ તક ને કચરા પેટી પુરાઈ લે તારે.
પણ ગોડાભાઈ હું આમ કઈ હેતમ જતો હતો કપા ગોડવાના હેડો કે હેડો આબુ હેડો બેસી દો અમે કે હું તો બે હાલ કે ના પાછળ બે મને પાછળ મોય ઉપાડીને મગાલી દીધો. હું કીધું મારે હેતા સુધી મારે હેડવું મટ્યું.
આ તો અરે હું હેડું આના મગજમાં ઠેકાણો નહીં, તું ના પડતો જા, તારે હેતર જતો રહે. હળો હળો, આવો ને આવો કામ કરજો તો ગામમાં કોઈ તમારો ભરાય નહીં રાખે.
ડ્રાઈવર છું ગોઠભાઈ, જેમ તેમ નહીં.
એટલે ડ્રાઈવર તો આ માણસો ભરવાનો પેલું છે, કચરો ભરવાનો છે, માણસો ભરવાનો? એટલે
શાંતિ રાખો, સરપંચે વાત મને કીધેલું છે.
શાંતિ રાખો છે. કીધેલું છે, કીધેલું છે. થોડો વિચારો, સરપંચને હું કીધું છે એ પેલા હોપળો.
5000 પગાર કર્યો છે યાર.
એ કોણો નહીં આલા, આવું ના કરે, એ કોણો નહીં આલા.
જઈ તો.
તાણે હું સરખી ચીજ સલાહ જે પાછું રાખે રાખે લે, અરે રાખે રાખે.
હાર હાર કશું વાંધો નહીં હો. હા મારા બેટા, હા અલ્યા તમે જેણા હતા ને તારે તેડી તેડીને અમે ફરતા હતા, તારે તમારા પગને હસા નહીં. વાહ મારો રંગીલો ડ્રાઈવર, વાહ કાળોજી, વાહ નેંગી, વાહ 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 વાહ.
હા હા,
કેવું ચાલે તો ગમો વાતો થઈ નહીં થતી મારી?
ગામમાં તો જબરજસ્ત વાતો થાય છે, પણ હન સમજાઈ દેજો યાર. તને
કોરભાઈ બોલ બોલ નહીં કરવાનું, એ કરતો હોય કરવા જોઈએ યાર. ગામમાં કોઈ ફેરબાન થોડી જેની વસ્તુની વાત નહીં યાર, એ યાર સમજ્યા કે?
હું સમજુ છું સરપંચ, આ તો તમે છો એટલે બીજો કોઈ હોય ને તો હું ધમકાઈ નાખો. તો આમાં એવું થયું, તમે કચરો ભરવાનું કીધું તો નોકરી કચરો ભરવા રાખ્યો હતો ને,
ચમ એટલે કચરો જ ભરવાનો તક રાખો ગામમાં કચરો ભરવાનો
હું ભરી પૂછજો,
કચરો જ ભરે તો.
પોતાનું ભરવાનું હતું.
કચરો ડોહો ભર્યો તમે. કારણ એ તો સારું થયું તે હું પહોંચી ગયો, નકર હમણાં આ લોકઈ થઈ જત, ગમો ગમો લોકઈ થઈ જત કચરા તો.
તમે સરપંચ નતું કીધું કે ગામમાંથી કચરાને ભરી આખા ગામમાં ફેરવજે ને પછી અગામ નાખ્યાવજે, તે હું અગામ નાખવા જો હાઇડ્રોલિંગ કર્યું ના અરે આવી ગયા.
એ ચકરી છે કોણ તારું મગજ નહીં લે.
ચમ?
કચરો એટલે હું કચરો? આ મેણીઓ આ બધું હુકો લીલો કચરો, આ બધું ખરાબ માલ ભરવાનો પછી ઓઘામ નાખ્યાવાનો હોય, કચરો ડોહો નહીં.
આ તો હું હેતરમાં હતા પાણી વાળા પૂછવા ગયો હતો અને અથવા નજર પેલું ઘણું મોય ગયું બૂમો ગયો પાછા કચરો ડોહો મોય બૂમો પાડે.
પણ સરપંચ એ તો તમારે ચોખવટ કરવી પડે કે ભાઈ ગામમાંથી મેણીઓ બેણીઓ વેણી ને કાગર બાગર વેણી મોય પૂરજે.
બોલો,
પણ સરપંચ એવું કીધું હતું કે કચરાના પૂરી આખા ગામમાં ફેરવજે.
આમાં આવા ગામમાં ચાર ત્રણ ચાર કચરા હોય ને તો પેટીને તો પથારી ફેરવી નાખે. અને આ માણસ તાણ
અરે ભાઈ જાય બધું હાઇડ્રોલિક તૂટી જાય.
સરપંચ ભૂલ થઈ ગઈ.
હું ભૂલ થઈ ગઈ, બુદ્ધિ જ નહીં હમુજી, તાર ખબર પડતી નહીં આ બધું વસ્તુ થાય બધું
સરપંચ ખબર તો છે કે મગજનો ખોટ.
ભણેલું નહીં એમાં આ બધું શું શું લખ્યું છે નહીં દેખાતું?
નહીં તાણ
સ્વચ્છ ભારત અભિયાન ના બધું નહીં દેખાતું? કચરો કચરા પેટીમાં નાખો, કચરો ભા નહીં. એટલે આ ભૂલ કરીને કરી
થોડું ચોખ્ખું. આ તો હું પહોંચી ગયો સારું કર તાણ.
ના પાતો મેલે રિક્ષા.
ના ફાવે છે સલાવામ તો ભૂખો ભાઈ.
અને ચલાવવામાં તો ઓઘામ નાખો તારે એવી ચલાવો તો ઓઘામ નાખો તો એવી ચલાવો તો બોલો.
ચલાવવાની રાગ રાખ, તું રવા દે, તાર ના ચલાવી રવા
ના
તાણે
દે.
સરપંચ જવા દો, કાટલો પર જવા દે હેડો.
જો ભૂલ ના થાય તો. ગામમાં બીજો ડ્રાઈવર, ગામમાં બીજા ડ્રાઈવર નહીં પાછા, તને ખબર હે?
આ તો હું આવી ગયો એટલે મને ખબર છે.
જૂના જૂના ડ્રાઈવર નહીં,
ઓમ હારો તો પણ મગજ ઉપરાને અડધું છે.
ચક્રી છે, હું નહીં કહેતો.
ઓહો આમ
ખબર આ છેલ્લી વખત જવા દઈએ છીએ, કચરો જ ભરવાનો છે.
હા હા, ગામમાં એક કૂતરું પટાઈ દીધું.
જો કર્યું
આ સુબુનું આવ્યું તું આગળ કૂતરું કાળું જેણું.
આ આજના ચાલુ કઈ ના આવ્યો ને.
મને લાગતું નહીં તું પોસ વર મને ટકવાની સરપંચ મારી રિક્ષામાં.
અરે જો બહાર કાઢજો, સારસિંગે પટી ગયું છે ને ભરાવવું પડશે.
આ બધા કચરો આવે ને એ ભરી નાખો, ગામમાં નાખવાનો.
ઓહો ખબર પડી જાય. અરે બધો કચરો.
હા,
હા
હા,
આવો બધો ગામમાં ગામ ચોખ્ખું રાખવાનું તમારે.
અરે ભૂલ ના થવી જોવું કીધું બીજી વખત.
કશું ના થાય ભૂલ કોઈ ડ્રાઈવર શું વાત કરો છો?
કારણ અને આવડી મોટી વસ્તુ આપણે સાધન આલે સ્વચ્છ અભિયાન માટે આપેલું છે.
ચલો
તાન એને હરખી તો વાપર યાર.
કારણ
આ ભૂલ થઈ એ થઈ, બીજી વખત ના થાય હું માર તોડી નાખે તને બધું.
આજના ચાર્જિંગ પટાઈ દીધું લ્યો.
અરે ગોલભાઈ સાચિંગ તો થાય યાર.
ચાર્જિંગ તો પટક ગાડી હેડે એટલે,
કે પછી
પણ પેલો મોટો જ્યાં કચરો ભર્યો તો પછી ના પટે.
અને એટલો એનો વજન કેટલો હોય કચરાનો.
ત્રણ
તમારે સલાહ બીજા ખબર પડે છે.
મને આવડતી નહીં ને કે હું તો રીક્ષા નહીં મળતા રહ્યા.
રીશે બારો છો મારા ઉપર, તને
તાણે
લડશો નહીં, લડશો નહીં, હેડજો
રીશે બારે છે મારા બેટા.
ઓહન વળી એ નહીં રીક્ષા પર
નંજી ગોડભાઈ
તને
મી તાર પાસે હું લઈ લીધું, હું લઈ લીધું કે
તમે રવા દે, હડો રવા દેજો. અરે
રીક્ષા ભરી હાથું નહીં કહેવાનું,
એ તો હું શું તે રિક્ષા આવી છે.
સારું, વાત હાચી છે.
હાથું ના કહેવાનું.
તને
ગોડભાઈ બંધ થઈ જજો, ખબર તો સ ચક્કરી છે, મગજ નહીં.
મગજ ખા ખા કરો છો આખો દારો.
નંજી કાળા પીળા થઈ જવાનું, હેડો પટાઈ ગયો, હેડો ચાચું મિલ્યો ગાડી, ગાડી ચાચું.
કહું તો શું ભૂલ થઈ જાય.
અલે બંધ કરો કે યાર.
ડોહા શાંતિ રાખો કુ. અત્યારે જો લોકો એ કરવાનું છે.
સમજ્યા તારો હથી મોકેન મોડી તમે. હા
ડોહાને બહુ લાગી આવી છે અને હતા કે નજીક ના એટલે.
હાય હાય, કોણ મરી ગયું? ગયરું મરી ગયું છે મોટિયાર?
આમ તો ગયડું છે, ગયડું છે.
હા તારું શીરો બીરો હશે ભાભી.
એ તો બારમાં દારા હોય ને અમારે.
એ તો બારમાં
એ બાત તો પાછું જબર હોય, શીરો ને ફન બફન બધી જબર મજા આવે.
અમારે બધું બારમાં દારા ઈ કર્યો અમારો.
ચાલો છે એમ ચાર તો રો રો કરશે ઈ જઈને રોવાનું કોણ ભાઈ.
હા કરી છે પેલું સટલિયું તે આવે છે.
કની ઈકો કરીએ.
સાધન વાળો છે કે કેટલો રહ્યો
કની કરી ડોહા તય ગોમમાં જતા તે?
તો રોમાજીને કહેતા હતા કરી આયા નતા તે.
રોમલાન કીધું
અલ્યા ઠેકોણું જ નહીં રોમજીને તો યાર, ઠેકોણું જ નહીં યાર.
હું ઠેકોણ ના 700 રૂપિયા ભાડું કર્યું છે, ઠેકોણું ના આવે 700 રૂપિયા.
કેટલું ભાભી? ઓહો
કીધું ભાઈ તું આવજે એટલે જઈને આવતા રે પાછા.
તાણ તાર જે થતું એ ભાડું લઈ લેજે.
હજી ઉજી આવ્યો નહીં બોલ.
700 રૂપિયા ભાડું કર્યું, વધારે છે પૈસા.
તાણ
પૈસા તો વધારે છે પણ શું કરે, જ્યાં જવું એટલે જવું તો પડે કે.
અલ્યા પણ 700 રૂપિયા ભાડું હલાય ફરી ગયું છે તારે.
કોઈ તૈયાર ના થાય એટલે પાછું મેં કીધું હાથો હાથો તારે.
તાણ
હજી આવ્યો નહીં, બોલો હાથ ચાલે હજી આવ્યો.
300 આલે છે ક્યાં? 300 ખાલી મને.
કોણ આવે સરપંચ આમ કે?
હું લાવું છું સાધન, 300 રૂપિયા આલે છે.
હું આલે આલે 300 તો આલી દે તો હું કોઈ વધારે તો પેલા હાથ ચાલે ને 300 આલવા હું ખોટા કે.
હવે એના જોડે ચો સાધન જવું, ખભો બેહાડીને લઈ જાવ 300 રૂપિયામાં.
એટલે ગમે તે કોકને બોલાવો.
ભાભે ખભા બે હારું કે માથા બે હારું, પણ હેડીને નહીં લઈ જાઉં.
હા તે તાર બોલાવજો, હળો હળો.
તાને
લેડ.
તાણ તને કોક આલી છે, તને પસા વધારે આલી છું.
300 રૂપિયા લે હો પણ. હાલ જ, હાલ જ હું આવું, ઉભા રહો હોય ના હાલ આવું હો.
જો તાણ તાણ હાથ તો આલવા એના કરતા તને આલવા
બોલાતા હે જો હેડો.
પણ હબ્બારોના હાથ વાગ્યાના બેઠા તે ડોશીને કાઢીએ નાખશી.
હું ખોટા નહીં.
આ 9-10 વાગી જતો હજી રોમાજીનું તો ઠેકવાનું જ નહીં.
હજુ આવ્યો નહીં તો એ ફાટી પડવા.
કાઢી નાખે પછી સીધા મોહણમ જવું, બીજું શું થાય?
ઉતાવળ કરો પણ શાંતિ રાખો કે થોડી જવાય છે.
પણ એમ નહીં, હું ચાંદનો તૈયાર છું, પણ તને ના ખબર કે આપણા હેડીએ ગમે તે બીજું સાધન મળી રહે છે. પછી ઈકન કાઢી નાખી પછી હું સાટવા જવાનું
હા બરોબર છે, પણ કાઢી નાખો કયો થોડી કોઈ તમારો ઓલે મોઢો જોવા રવા દે.
તો જોવા તે તેમ.
શાંતિ એક તો પેલો ગાડી વાળાને તમારે કઈ ના આવવું પડે વહેલા આવે
એટલે એને હોદી તો ફોન કરીને કીધું છે કે વહેલા આવજે વહેલા આવજે, ના આવે તો પછી હું કેટલો વાટ જોઉં એમ કેવું તાણે
પણ એવો નહીં હું તાર ગાડીઓ કરી કરીને બેસજો તમે તન
આ એ શીખે શેકલો છે ને એનજીએ પાછા.
છેલ્લી તો મોટું જોઈ છે
જતા રહો કે અંગાત. હું તો કહું એ ડોશીને અંગાત બેહીને બેસજો ફોડજો તે
ફોડજો પર.
અરે આયા તમે બે શાંતિ રાખજો, આવી જાય જો નેનજી ગાડી લઈને આવી ગયા તો.
તાણ. હા મજાનું આપો.
ઓમાં તો આમાં હેડ ને હાલ હેડવાન કરજે જે હોય.
બે જાઓ ભાભી, તમે આ બાજુ બેસજો,
તાણો
અને અમે બે તો બેસીએ.
હા
તમે મોય ડબામ
અને નેનજી ડબ્બો નથી લાયા પાછો.
હા ખરું કરીશ, આપડે તો મજાનું છે.
કોણ ભાઈ બેહવાન કરજો, મોડું થાય છે આનો.
હા રેડો ને ભાઈ.
આ ડબ્બો ખોલો તો ખરા, ઢોકણું છે એમાં ખુલ્લો છે.
નેજી ભાઈ હેડવા જ નહીં મંડા કાઢીએ.
અરે ગોડાલાલ ખુલી ખુલી છે, આમાં બેસી જવાનું છે.
લે, કોણ ભાઈ આ બાજુ
આખું અડધો જણ ગાડું આખું તો
બેસી જાઓ. બસ એમ ના એમ ઉભા રહો, હલવાન નહીં કોઈને વધારાનો.
નેનજી નેનજીભાઈ નવી ગાડી લાયા
તમે ઝટ જવા દેજો હો, નકર ભરાઈ રહેવાનું થવા મારે.
તમે, આવી ગાડી નવી લાયા છો.
અને બોલ્યા વગર હેડો કું તાને.
તો ઓકો નોકો શાળું પોખતું ભાઈ, ઝટ જવા દેજો એટલે તો
હા, રાગો રાગો નેનજી, આ તો પાછા
રાગ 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 રાગ. લોકો જતા હતા, આપણી લોકો જઈ જાય શું લઈ જવું તો જતા હતા તૈયાર તો બધા બધા બધું કેટલું હાલી તો
તો સારું તો વાયરો સોફેરથી આપણને તો
અને નહીં, અને આમ તો પાછા પૈસા બચી ગયા હો 300 રૂપિયામાં
પૈસા 400 રૂપિયા ફાયદો થયો આપણને.
કર્યું. પણ સાધન તો ભાઈ લાવ્યો તો ખરા હો ભાઈ.
અને ગોડા ભાઈ બધીમાં બહુ વાયરો નહીં હતો, ઉપાડો ગરમી વાળો આમ કેવું દેખાય છે બધું કઈ જોવું તો ખરો.
હા, પણ કેટલું બધું નમાવું છે તું મારા પછી ઓકો થઈ ગયો લે હું.
હા, ઉભારો તમારો ઉપર વાંકો થઈ ગયો.
હા અને હું
એ એ ઉભો રાખ, ઉભો રાખ. આવું છે લે.
લાગે સરપંચ ના લોકો આવવાનું લાગે છે.
ઉભા રહેજો ને.
ઓ મારા બેટા,
લો લો સરપંચ બેસી જાઓ, ખોલું દરવાજો. હા હેરો
ઉતર ઉતર ઉતર
દરવાજો ખોલો કે
ઉતર.
ગોડાભાઈ.
ઓ હો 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 હો, જઈ રિક્ષા જઈ.
સરપંચ હેડો કે કેટલી વાર કરી
બરાબર હવે
નહીં તો આ ઊભી
ઉતર
લોકોને કીધું
ના
લે, ઉતર, તું આ બાજુ ઉતર,
એટલે જો મોય બેહી રહ્યો આમાં બે.
ઈવન બેહવા દે કે હમણાં હેડવા મનશે.
ઉતર, આ બાજુ, આ બાજુ ઉતર ભાઈ.
એટલે તું મોય બેહી રહેજો હો. તું હાલ ઉતરતો ના, મોય તો વાત
ઓ બંધો
હું છે પણ સરપંચ
કરું સરપંચ ને.
તમે ટપ આવ ઉતર.
હા મોકલાને બેહવા દે તાય આવજો ને અત્યારે
એટલે એ તો હોકું બેહી રહ્યો મોય.
સરપંચ મારો વખ નહીં, સરપંચ મારો વખ નહીં હો, મો લગી રે.
ગોના ભાઈ બહાર ઉતર, બહાર ઉતર. કનો વખ સાર્યો? મારો વખ છે આ વખ મારો છે ને એનજી કે તમે 5000 માં પગાર રાખ્યા.
ગોડભાઈ નો, ગોડભાઈ નો.
ઉભા રહો. શું થતો તો બધા
લોકાઈ જતો હતો ચામ વળી
એટલે અસુબંધનું કોઈ સાધન નતું કે એટલે લોકો અમે જતા હતા. અસુબંધનું કોઈ સાધન મેં કીધું હળો તાને. હા, પેલો 700 રૂપિયા પાડો લેતો હતો.
સરપંચ
મેં કીધું પેલો 700 રૂપિયા એ કોળ 700 લેતો હતો.
700 રૂપિયા લેતો તો તમે 300 કર્યા.
તે ઓ 300 કે મેં કીધું લોકો એ ભાઈ કીધું જ તું
ઈવને કીધું 300.
સરપંચ ઇમરજન્સી લોકો હતી, આમ તો 300 રૂપિયા કીધું સરપંચ ને આલ દે.
ને.
હું સરપંચ ભાડું આલ દે તમને.
ચાલવાની વાત કરો છો તમે? અરે ભારું છું તેલ પીવા અને ખબર પડે તો નહીં પડતી. તમે બીજો સાધન નહીં કરી શકતા? આ લોકાઈ જવાનું સાધન સારીએ.
અમે ઓને કીધું તું લોકોનું, અમારા થોડો હગાનો હતા તે પેલો ડોશી મરી ગયો તો જવા દો ને તો સારું છે.
અને હું જવા દો,
મોહન મોઢું જોવાનું ડોશીનું.
મોટું જોવાનું છે યાર.
મોટું જોઈ લો, મારું મોટું જોઈ લો. લ્યો
તમારું મોટું હું હમણાં કહું છું કે તો
લાકડા જવાનું હતું સરપંચ.
લાકડા તમે તો હોર પાડી નાખે આજ બસ.
હા રેડો એ બધું તમે કૂટજો ઈવન જોડે, અમારે કોઈ લેવા દે નહીં. ઈવને કીધું તું 300 રૂપિયા હું લઈ લઉં છું.
હા,
પણ તમારે તો બે જણ ત્રણ જણ પેલા તો મહિના મોય ડૂટી કરજો. મને તો હું નાખ્યા છું થઈ પેલા એ કચરાને તો શોકન નાખ્યાલો, એટલે કચરો ભરવાનું કીધેલું ને અગામ કચરો નાખવા જેલો. ડફોળ તને બુદ્ધિ શક નહીં. તમે તમારે જે સાધન કરો ઉપડો.
પણ આ મારામાં આમાં કાને લઈને જવાનું?
હું કહું ડોહા મન આવડે જ ના તો આપણે આટલે લઈને જઈએ, ઈવન કૂટશે.
હા રડો, અમે લેતા જઈએ
ચાલ છે ગોડભાઈ, બળી ગયો પેલો
ચાલે ઓ લેતાજી, આ તો ગોમનું છે નહીં તમારું.
આ ડોશી ના આવડે.
હે તારી
નહીં નહીં લેતી, અમે તો હેડીને જઈએ, નહીં લેતી.
તમે એને કશું ના
મારો
જો
કહેતા હો.
બેટું.
ઉપડો હજી તમે હજી જતો રહો.
સરપંચ મીટિંગમાં જતા ને આઈશા નહીં જાય શિખર, આખો ખેલ બગાડ્યો મારો. સરપંચ, સરપંચ મારો વખ નહીં અમો.
ખબર પડે છે તને? ખબર પડે છે હમુદી? ખબર નહીં પડતી અમને? ખબર પડતી નહીં?
સરપંચ જવા દે,
કાંઈ સાધન શું છે? કચરો, ગામનો કચરો ભરવાનું સાધન છે અને તમે એ લોકઈઓ ભરો, આ વર્ધીઓ મારો એમ સાલા લ્યા સાલા ઉપડી જા. નહીં આલું સાધન નહીં રાખો ડ્રાઈવર, એક રૂપિયો ના મળે.
ડ્રાઈવર નહીં રાખો, પગાર તો આલો મારો.
આ તો મારા ગામમાં મને તો તું સરપંચમાંથી કઢાઈ દી લ્યા. તને હું ખબર પડે છે? આ સ્પેશિયલ સરકારને તો હું કરવા આલ્યું છે લ્યા? આ સરકારને તમને ખબર છે? સ્પેશિયલ ગામમાં ફરી ફરી કે ગામમાં કચરો ના થાય, સ્વચ્છ ભારત અભિયાન, એના માટે સ્પેશિયલ એક આ યોજના કાઢી છે. ગામમાં સ્પેશિયલ રિક્ષાનું આયોજન કર્યું છે અને આ જોકા કરે છે આનો ઉપયોગ કરો લ્યા. હરખીના ઉપયોગ જો થતો હોય એ થાય ભાઈ તાને. એટલે મિત્રો, આ તો વિડીયો ફક્ત મનોરંજન માટે બનાવેલો છે, બરાબર? પણ આ સાધનનો ઉપયોગ કરજો, તમારા ગામમાં આવશે આવ્યો તો અસલ ઉપયોગ કરજો. કચરો કચરા પેટીમાં નાખો અને સ્વચ્છ ગામ બનાવજો અને અસલ ઉપયોગ કરજો, એટલે આપણું ગામ સ્વચ્છ બને, બરાબર? એટલે આ વિડીયોને લાઈક છે અને સબસ્ક્રાઈબ કરજો. જય.